અર્ચના સેંટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે નર્સરીના બાળકોનો ગ્રેજ્યુએશન ડે યોજાયો. શાળા દ્વારા બાળકોના ભવ્ય કાર્યક્રમને વાલીઓએ બિરદાવ્યું હતું. બાળકોએ અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિઓમાં પણ શ્રેષ્ઠ પરફોર્મન્સ કરતા તેમને સન્માનિત કરાયા હતા. અર્ચના સેંટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે નર્સરીના બાળકોનો ગ્રેજ્યુએશન ડે યોજાયો હતો. નર્સરી વિભાગના બાળકોનો નર્સરીનું ભણતર પૂરું કર્યા બાદના બાળકોના ગ્રેજ્યુએશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડોક્ટર પરાગભાઈ મરદાનિયા, ફાધર અનીસ, મેનેજર સિસ્ટર અનુ માથ્યુ તેમજ આચાર્ય સિસ્ટર સ્મિની થોમસ તથા નખત્રાણાની સ્કૂલમાંથી પધારેલા સિસ્ટરો, નર્સરી વિભાગના સિસ્ટર લાલી વગેરે જોડાયા હતા. ડોક્ટર પરાગ મરદાનિયા તેમજ અગ્રણી મહેમાનોનું શાળા પરિવાર દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. તેમણે શાળામાં બાળકો દ્વારા કરાયેલા પરફોર્મન્સને બિરદાવ્યું હતું. બાળકો સુંદર વસ્ત્રો પરિધાનમાં સજ્જ થઈને આવેલા હતા. તેમને સ્કૂલ દ્વારા સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવેલા હતા. નાના બાળકો દ્વારા રંગારંગ કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ હતો. આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે વાલીગણ અને શાળાનો સમગ્ર શિક્ષણ સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો હતો.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.